તમે વ્યાપાર કરો, તમે વ્યવસાય કરો, નોકરીમાં કંઈ નથી રાખેલું, નોકરી સાથે સાથે તમે વેપાર ચાલુ કરો અને જીવનમાં પ્રગતિ મેળવો, સફળ થાઓ અને પૈસા પાત્ર થાઓ. એવું બધા વિડીયોમાં કહેતો હોઉં છું ને, એમાં ખાસ કરીને તમને કેસરિયાનો ઉલ્લેખ કરતો હોઉં છું. જી હા મિત્રો, Kesaria textile company, Millennium Textile Market number એક, બી વિંગમાં શોરૂમ નંબર છે ત્રણ હજાર એકત્રીસ ને ત્રણ હજાર બત્રીસ. આ શોરૂમ પર તમે જરૂર પધારો અને અમારી મુલાકાત લ્યો અને કેસરિયા પરિવારના સદસ્ય થઈ જાઓ. મિત્રો, જ્યારે વાત કરીએ છીએ કેસરિયાની, તો કેસરિયા માટે એટલું જ કહીશ કે કેસરિયા ઓગણીસો ને સિત્તોતેરથી આ વ્યવસાયમાં, આ વ્યાપારમાં, આ વિષયમાં ઘેર ઘેર નહીં, દેશના ઘેર ઘેર ખૂણે ખૂણે નહીં, પણ વિદેશમાં પણ એંસીથી વધારે દેશોમાં આપણું કપડું વેચાય છે અને વખાણાય છે. હવે અમે તમારા સુધી કેમ પહોંચી શકીએ? કારણ શું કે આપણો વ્યાપાર આખા હિન્દુસ્તાનમાં પથરાયેલો છે. આપણા કેસરિયા સુરતમાં કસ્ટમરો કાશ્મીરથી કન્યાકુમારી અને આ બાજુ બંગાળથી કરીને મધ્યપ્રદેશ થઈ રાજસ્થાન થઈને ગુજરાત સુધી પહોંચે છે. એટલે આખા હિન્દુસ્તાનમાં જે વ્યક્તિઓ સફળ છે કપડાના વેપારમાં, એ લોકોનું નાતો અને વ્યવહાર Kesaria textile company Surat Gujarat સાથે છે. તો મિત્રો, અમે પાછળ કેમ રહી જઈએ? અમે શું કર્યું છે, અમારા પાસે પચીસથી ત્રીસ ચેનલો છે. એ પચીસ ત્રીસ ચેનલો જેમાં મરાઠી છે, સાઉથની લગભગ બધી ભાષાઓમાં છે, તેલુગી છે, ઉરિયા છે, મલાયાલમ છે, પછી કન્નડ છે, બધી ભાષાના વિડીયોઝ અમે આપીએ છીએ. અને સાથે સાથે જે કંઈ બી કપડું આપણે વેચીએ છીએ એનું પારદર્શતાથી તમને પૂરું એમાં વિમોચન કરીએ છીએ, એનું બધી જ તમને વિગતો આપીએ છીએ. મિત્રો, અમારા પાસે આ દરેક ભાષી એન્કર્સ તો છે, એ તમને કપડાં વિશે પરિચય આપે છે કે ભાઈ શિફોન ઉપર છે, કોટન ઉપર છે કે એક્સ વાય ઝેડ ઉપર છે કે એબીસી, એ તો બધું કે જ છે, આ ડિઝાઇન છે, આ પેટર્ન છે, આ રીતનું એનું બુન છે, આ તે બધું, આ જ એમ્બ્રોઇડરી છે, એ બધું જ કહે છે. પણ સાથે સાથે એમને જે પિક્ચરાઇઝ કરે છે અમારા વિડીયોગ્રાફર, એ જ્યારે કપડાં વિશે કાંઈ માહિતી આપતા હોય છે અમારા એન્કર, ત્યારે એ કેમેરાના માધ્યમથી એકદમ ઝૂમ લેન્સ કરી અને કપડાની બારીકાઈથી બારીકાઈ વસ્તુ તમારા આગળ મૂકે છે અને તમે લોકો એ બરોબર સમજીને અહીંયા આવો છો.
આ એક વસ્તુ થઈ. હવે બીજી વસ્તુ, આપણે તમે ઓફલાઈન ઓફલાઈન એટલે કે તમે ઠેઠ તમારે ઘેરથી અહીં સુધી આવો છો, અમારા મહેમાન બનો છો, કેસરિયાના પરિવારના મેમ્બર બનો છો અને તમે ઓફલાઈન એટલે કે અહીંયા તમે બિલિંગ બિલિંગ કરીને તમે અહીંયા ખરીદો છો મનપસંદ કાપડ અને લઈ જાઓ છો, ત્યાં સુધી બરોબર છે. પણ એ સિવાય આપણા પાસે બીજી વસ્તુ છે ઓનલાઈન. ઓનલાઈન પણ સ્ક્રીન પર લાગેલા નંબર પર તમે કહેશો ને કે ભાઈ મેરે કો ઓનલાઈન પરચેસ કરને કા હૈ, તો તમને તરત જ એ લાઈન જોડી આપશે અને પછી તમે એ નંબર પર ફોન કરશો ને તો તમને ઓનલાઈન અમારા એક્ઝિક્યુટિવ્સ તમારી જરૂરત સમજશે, તમારે શું શું ખરીદવું છે અને તમારું બજેટ શું છે એ બધી માહિતી લઈ અને તમને એ વિભાગમાં ફોન કર ટ્રાન્સફર કરી અને તમને વિડીયો કોલ અને વ્યવસ્થિત રીતે એક એક વસ્તુ તમને બતાવી અને તમને સંતોષ થાય એવી વસ્તુ આપશે. એક બીજી વસ્તુ એ છે, કેશ ઓન ડિલિવરી પણ છે. તમે એમ કહો કે ચલો ये मैंने પસંદ કિયા હૈ, जिसका around fifteen to twenty thousand rupees का मैंने કપડા પસંદ કિયા હૈ, તો એની સામે તમે દસ ટકા એડવાન્સ આપી દો અને બાકી all rest all on cash on delivery. તમારા દરવાજા ઉપર કપડાનું પાર્સલ આવે ત્યારે જે આપનાર છે એને તમે એ બાકીના પૈસા આપી દો એટલે તમારું કપડું તમારું થાય. મિત્રો, આ તો થઈ મૂળ વાત. કેસરિયા ટેક્સટાઇલની જેમ મેં ચેનલોની વાત કરીને એવી રીતે એક બીજી વસ્તુ આપણા પાસે છે. હમણાં જ આપણે એક નવી એપ એટલે એપરેટસ જે છે એ એપ આપણે લોન્ચ કરી છે, જેનું નામ છે કેસરિયા બાઝાર. આ એપ તમે તમારા સ્માર્ટફોન પર, એન્ડ્રોઈડ ફોન પર તમે ડાઉનલોડ કરો અને ડાઉનલોડ કર્યા પછી તમે એમાં જ્યારે ડિટેલ્સમાં જાશો ને ત્યારે તમે એ એપના માધ્યમથી અમારી સંપૂર્ણ નારી પહેરવા વસ્ત્રનું તમે પરચેઝિંગ કરી શકશો મનપસંદ કિફાયતી દામનું. મિત્રો, આ વસ્તુ હું તમને અહીંથી કહું છું ને એના સિવાય એક મહત્ત્વની વાત તમને કહેવી છે. જનરલી શું થતું હોય છે કે મોટી કંપની થઈ જાય ને એટલે એના પાસે જે જનરલ મેનેજર હોય, મેનેજર હોય, સુપરવાઇઝર હોય, એક્ઝિક્યુટિવ્સ હોય, સેલ્સ એક્ઝિક્યુટિવ્સ હોય, એ બધા જ આખી કંપની સંભાળતા હોય. પણ જે ડાયરેક્ટર કે ફાઉન્ડર, જે માલિક હોય ને, એ પોતાની રીતે પોતાની જગ્યાએ ભવિષ્યના પ્લાનિંગમાં અને એમાં જ ઓતપ્રોત રહેતા હોય છે. પણ કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં તમે જ્યારે આવશો ને ત્યારે હું તમને પરિચય કરાવીશ અમારા કો ફાઉન્ડર અમારા ફાઉન્ડર અને ડાયરેક્ટર શ્રી રીતેશભાઈ મોદી છે ને, એ આપણા ભેગા જ ફ્લોર ઉપર તમારા ભેગા, મારા ભેગા દરેક ડિપાર્ટમેન્ટમાં તમારા સાથે ફરશે અને તમારા એક્ઝિક્યુટિવ સાથે રહીને એ તમને સમજાવવાની કોશિશ કરશે કે આપણે કેવી રીતે વ્યાપાર કરવો, કયું કપડું લઈ જાઓ જે તમને સારું સેલ અપાવશે, એ બધું તો સમજાવે છે. એ ઉપરાંત અમારા જે ડાયરેક્ટર કે ફાઉન્ડર છે ને, એ અઠવાડિયામાં ત્રણથી ચાર આપણી સમક્ષ ઓનલાઈન આવે છે. હવે આ ઓનલાઈન આવવાનું કારણ એક જ છે કે આખા હિન્દુસ્તાનમાંથી જેટલા બી કસ્ટમર આવે છે ને, એ બિચારા દગા ફસાદના ભોગ બને છે. સ્ટેશન પર ઉતરો એટલે બધા લૂંટી લે છે, ભલતી સલતી જગ્યા પર લઈ જાય છે. અરે એ લોકો તો તમે જે ભેગા સ્ટેશન પર આવશો ને તો તમને કેસરિયા બી બતાવશે. તમે આ સ્ક્રીન પર લાગ્યા નંબર ઉપરથી તમે એડ્રેસ પ્રાપ્ત કરશો અને તમે રિક્ષાવાળાને કહેશો ને કે ચલ ભાઈ Ring Road pay યે જગા પે લેકે જા, એ તમને રિક્ષા લઈ આવીને આવશે ને તો એ રિક્ષાવાળો તમને ગેરમાર્ગે કેવી રીતે દોરશે ખબર છે? અમને એવી વાતો મળી છે કે રિક્ષાવાળા તમને એટલે કે કસ્ટમરને એમ કહે છે કે દેખો ये કેસરિયા અભી બંધ હો ગયા, ઉધર અભી કપડા બનતા ही नहीं है, बिकता ही नहीं है और बेचता ही नहीं है કોઈ. આવી બધી વસ્તુ તમને મેં ગેરમાર્ગ દોરે. હવે આવા અને પછી તમને ભલતી સલતી જગ્યાએ લઈ અને તમને જે વસ્તુની પસંદ ન હોય, જેનું બજેટ ન હોય, એટલા વધારે પૈસા ખર્ચી ફાલતુની ક્વોલિટીની વસ્તુ તમને આપી અને તમને છેતરી જાય છે. મિત્રો, આ વસ્તુ અમારા ડાયરેક્ટર સાહેબને ખ્યાલ છે, કારણ કે એમને રિપોર્ટ મળતા જ હોય છે. એ રિપોર્ટના આધાર ઉપર એવન શું કરે છે કે તમને સાચું માર્ગદર્શન, તમને સાચું નોલેજ આ વિષયમાં આપી અને તમને મદદરૂપ થાય છે. મિત્રો, આ વિડીયો તમે અચૂક બીજી વાર જોજો. સ્ક્રીન પર લાગેલા નંબરથી તમે ચોક્કસ ફોન કરી લેજો, અમે તમને ચોક્કસ મદદ કરશું. અને હા, મેં કહ્યું તેવી રીતે આ વિડીયો જોયા પછી તરત જ કેસરિયા બજાર એપ ડાઉનલોડ કરી અને ભરપૂર લાભ લ્યો અને ઓછા કિંમતમાં સારામાં સારી ક્વોલિટીનું, બિલકુલ તડકામાં બહાર હેરાન થયા વગર ઘેર બેઠે તમે business કરો અને આનંદ કરો. ચલો દોસ્તો, રજા લઉં. ઘણા વખતે આપને મળ્યો, મને બી આનંદ આવ્યો, આશા છે તમને બી આનંદ આવ્યો હશે. આવજો.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।